નમસ્કાર મારા સાથી મિત્રો, વાલા દોસ્તો, વડીલો, માતાઓ, બહેનો તથા બાળકો. મિત્રો, આજના વિડીયોની અંદર તમને એવું લાગશે કે આ ભાઈ લાંબા ભાષણ કરે છે અને લાંબા ભાષણ કરવા આવી ગયો છે, પણ મિત્રો, ખરેખર આજના વિડીયોની અંદર આપણા ગુજરાતની, આ ગુજરાતના ઇતિહાસની અંદર તમે જુઓ છો, ગુજરાતની અંદર રોજ રોજ નવા અવનવા કેસો થતા હોય છે. ચોરી કેસ, ડકેતી કેસ, છેડતી કેસ, લૂંટમાર કેસ, ઝઘડાના કેસ, ઘણા બધા કેસો થાય છે. અને કેસો થતા હોય છે એની અંદર ન્યાય પણ મળતો હોય છે, ચુકાદો પણ આવતો હોય છે અને એ પણ ગણતરીના દિવસોની અંદર. તો મિત્રો, આજે એક એવી વાત કરવાની છે, એક ઘટના વિશે, એક વિવાદ જે મિત્રો આજથી 23 વર્ષ પહેલાં, 23 વર્ષ પહેલાં આ વિવાદ સર્જાય છે અને ન્યાય મળતા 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 મિત્રો આજે એને 23 વર્ષ વીતી જાય છે. અને ગઈકાલના રોજ આ 23 વર્ષ અગાઉના કેસ જે થયો, વિવાદ થયો, એનો જે કેસ થયો એના વિશે વાત કરવાની છે. એ કેસનો ચુકાદો 23 વર્ષ પછી મળ્યો છે. અને મિત્રો, ઘણા બધા કેસની અંદર કોઈ પણને સજા થતી હોય, 1, 2 કે 3 વ્યક્તિને કે 4 વ્યક્તિને અંદર સંડોવાયેલા હોય તો એમને સજા થતી હોય છે. તો મિત્રો, આ કેસની અંદર ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે આ એક જ કેસની અંદર મિત્રો 41 લોકોને સજા ફટકારવામાં આવી છે, 41 લોકોને. તો આ ગુજરાતના ઇતિહાસની અંદર પોલીસ તંત્ર, પોલીસ વહીવટી તંત્રની અંદર, ન્યાય કોર્ટની અંદર આ 41 લોકોને સજા કરવામાં આવી એવો આ પ્રથમ કેસ છે. અને મિત્રો, આ કેસને ચાલતા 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 સેશન કોર્ટ, હાઈ કોર્ટ, ફલાણી કોર્ટ, ઢેકણી કોર્ટ કરતાં કરતાં મિત્રો 23 વર્ષ વીતી ચૂક્યા છે. સતત વકીલો લડતા રહ્યા, સતત સાક્ષીઓ લડતા રહ્યા, ફરિયાદીઓ લડતા રહ્યા અને આ બાબતને ચુકાદો લાવતા સુધી, કોર્ટને ચુકાદો આવતા આવતા મિત્રો આજે 23 વર્ષ વીતી ચૂક્યા છે. અને 23 વર્ષ બાદ આજે મિત્રો ગઈકાલના રોજ ચુકાદો આવ્યો અને 41 લોકોને સજા ફટકારવામાં આવી. તો શા માટે આ કેસ ચાલ્યો, શા કારણથી અને શું હતું અંદર સમગ્ર ઘટના, એના વિશે મિત્રો આજે વાત કરવા જઈ રહ્યો છું. અને સત્ય વાત છે, ખરેખર હકીકતની વાત છે, તમને વિડીયોમાં બતાવવાનો જ છું. પણ મિત્રો, એના માટે વિડીયો તમારે પૂરેપૂરો જો સાંભળવો પડશે, જોવો પડશે, તો જ તમને આખી સાચી માહિતીની ખબર પડશે. તો શરૂઆત કરવી છે, ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, વાતમાં આ બાબતની અંદર એવું છે કે 23 વર્ષ જે આ કોર્ટમાં કેસ ચાલ્યો, એ સેશન કોર્ટ હોય કે હાઈ કોર્ટ હોય, તો વાતમાં એમ છે કે ધાણા ગામની અંદર મિત્રો એક જમીન ખેડવાની બાબતે પટેલ સમાજના યુવાનો અને ઠાકોર સમાજના યુવાનો દ્વારા સામ સામે એક જમીનની બાબતમાં સામ સામે આવી જાય છે અને જમીન ખેડવાની બાબતમાં બંને સમાજ વચ્ચે, બંને પક્ષ વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને લાકડી, ધારિયા જે મળ્યું હાથમાં હથિયાર લઈ અને સામ સામે એક ધીંગાણું થઈ જાય છે. અને પટેલ સમાજ, પટેલ પક્ષ તરફથી વાલાજી ઝાલાજી પટેલ અને ઠાકોરના પક્ષ તરફથી ચેનાજી વિહાજી ઠાકોર, આ બંનેનું ધીંગાણા દરમિયાન, ઝઘડા દરમિયાન બંનેનું મૃત્યુ નીપજે છે અને આ સમગ્ર ઘાતક હથિયારોથી આ એક ધીંગાણું થાય છે અને અંદર બંને સામસામે આવી રીતનું જમીન બાબતમાં લડે છે અને આવી રીત બંને પક્ષના એક એક વ્યક્તિનું મૃત્યુ થાય છે. તો ત્યારબાદ એના પછી જ્યારે મિત્રો બંને પક્ષનો આ ઝઘડો પૂરો થાય અને બે લોકો સામસામે મૃત્યુ પામે છે, એના પછી ગણેશજી વરધાજી પટેલ અને ફુલાજી મફાજી ઠાકોર, આ બંને પક્ષો સામસામે એકબીજા પક્ષ ઉપર ફરિયાદ નોંધાવવામાં આવે છે અને એ ફરિયાદ નોંધાવ્યા પછી આ બંને લોકોના અગ્નિ સંસ્કાર થાય છે. અને ત્યારબાદ આ ફરિયાદ નોંધાવ્યા પછી સામસામે સાક્ષીઓ આપવામાં આવે છે, વકીલને રોડવામાં આવે છે, એટલે કે વકીલ રાખવામાં આવે છે પોતપોતાના પક્ષમાં. અને આ મામલો મિત્રો જ્યારે સેશન કોર્ટમાં જાય છે, સેશન કોર્ટમાં કેસ લડતા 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 એક દિવસ ડીસા સેશન કોર્ટ, એક દિવસ પાલનપુર સેશન કોર્ટ, આ તમામ સેશન કોર્ટની અંદર આ મામલો પહોંચે છે અને ધીરે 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 મિત્રો આ ઘટનાને આજે 23 વર્ષ થઈ ગયા અને 23 વર્ષ પછી મિત્રો આજે ચુકાદો આવ્યો અને જેમને ન્યાયની જે માગણી કરી રહ્યા હતા લોકો, એમને બંને પક્ષોને કઈ રીતનો ન્યાય આપ્યો છે અને એમાં કેટલા લોકો મિત્રો આજે આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. એમાં લોકો પટેલ પક્ષના પણ છે અને ઠાકોર પક્ષના પણ છે અને બંને પક્ષના લોકો મળી અને 41 લોકોને દિયોદર કોર્ટ દ્વારા આજે 41 લોકોને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે મિત્રો. તો મિત્રો આ ઘટના 25 સપ્ટેમ્બર 2002ના રોજ ખેતરની અંદર આ ઘટના ઘટી હતી. આ વિવાદ સર્જાયો હતો, ધીંગાણું ખેલાવવામાં આવ્યું હતું. તો 25 સપ્ટેમ્બર 2002 ત્યારથી લઈ અત્યાર સુધી કેસ ચાલતો રહ્યો, ચાલતો રહ્યો, સાક્ષીઓ આવતા રહ્યા, જતા રહ્યા, બદલાતા રહ્યા, વકીલો બદલાતા રહ્યા અને જે મિત્રો ફરિયાદ કરવાવાળા લોકો હતા એમાંથી ન્યાય માગવાવાળા લોકો અમુક હતા, એમાંથી પણ બે ચાર લોકો અત્યારે આપણી વચ્ચે નથી રહ્યા જે ફરિયાદી બનીને આગળ વધી રહ્યા હતા. તો આની અંદર આ ખેલ આખો ખેલાયો, આ કેસ આખો અત્યાર સુધી ચાલ્યો એની અંદર જે લોકો ન્યાયની માગણી કરી રહ્યા હતા બંને પક્ષ તરફથી, એમાંથી પણ 4 લોકો અત્યાર સુધી રહ્યા નથી. અને એ લોકોના ગયા પછી 23 વર્ષ પછી આજે આ ફેસલો થયો, ચુકાદો આપવામાં આવ્યો અને મિત્રો 41 લોકોને આજે આજીવન કેદની સજા થઈ છે. તમે વિડીયાની અંદર જોઈ શકો છો મિત્રો, આ સેશન કોર્ટ દિયોદર ન્યાય સંકુલમાં આમને ચુકાદો આપવા મળ્યો છે, ન્યાય મળ્યો. અને તમામને પોલીસ વહીવટી, પોલીસ તંત્ર, કોઈ 2-4 વ્યક્તિ હોય તો નાની ગાડીની અંદર લઈ જતા હોય છે, પણ 41 લોકોને લઈ જવા માટે મિત્રો પોલીસવાળાઓએ પોતાની જે મોટી બસ હોય પોલીસ ખાતાની, એ બસ લાવવામાં આવી અને 41 લોકોને એક સાથે બસની અંદર લઈ અને જેલની પાછળ ધકેલવામાં આવ્યા. તો તમે જોઈ શકો છો આ વિડીયાની અંદર. પછી આપણે આગળ થોડી વાત કરીએ. તો મિત્રો, જમીન બાબતને લઈને આ જે ઝઘડો થયો હતો એનો 23 વર્ષે ફેસલો થઈ ગયો, 41 લોકોને આજીવન કેદ મળી ગઈ. તો મિત્રો, આની અંદર આપણે એટલું કહેવા માગીએ કે આપણે જન્મીએ, આપણો જન્મ થાય ત્યારે પણ આપણે ખાલી હાથે આવીએ અને મરી જઈએ ત્યારે પણ આપણે ખાલી હાથે જ જવાનું હોય છે. તો મિત્રો, શા માટે એક નાની નાની વાતની અંદર આવા ઝઘડા કરવાની જરૂર છે? સૌ સાથે મળીને રહો, હળી મળીને રહો. નાની મોટી બાબતની અંદર એવું લાગતું હોય તમને કે આ વાત યોગ્ય નથી, આ વસ્તુ યોગ્ય નથી, તો 2-5 લોકોને ભેગા કરી અને એનો ન્યાય લાવવો જોઈએ. તો આવું ધીંગાણું ખેલાય નહીં. અત્યારે ઘણા બધા ધીંગાણા, અત્યારે 2025નો યુગ ચાલુ છે, તો તમે જોઈ શકો ઘણી બધી જગ્યાએ ઘણા બધા ઝઘડા થતા હોય છે. તો મિત્રો, જે સમજણ લાવો, વિવેક લાવો અને કોઈ પણ એવા લાગતું હોય કે આ જગ્યાએ આ અન્યાય થઈ રહ્યો છે, તો એના માટે તમે સમાજના કે ગામના કોઈ પણ પાંચ આગેવાન ભેગા કરી અને એનો ન્યાય લાવવાની કોશિશ કરો. બાકી લડવામાં કે મારી નાખવામાં કે કશું કરવા સાથે આવવાનું નથી, ખાલી હાથે જ આવ્યા છે. અને આપણે મિત્રો 2.5 ફૂટ જગ્યાની જરૂર હોય છે અને 2.5 ફૂટ જગ્યાની અંદર આપણે દફન થવાનું હોય છે, બળીને ખાખ પણ થઈ જવાનું હોય છે. તો મિત્રો, ખાલી હાથે આવ્યા, ખાલી હાથે જવાના. અને જમીન બાબતમાં ઘણા બધા ઝઘડા થતા જ હોય છે અને આવી રીતે ઘણા બધા લોકોનો જીવ પણ ગુમાવવો પડતો હોય છે. તો મારું તો એટલું જ કહેવું કે બને ત્યાં સુધી લોકો ભેગા કરી અને ઝઘડા ના થાય અને બે ચાર આગેવાનો, સમાજના આગેવાનો ભેગા કરી અને સમાધાન કરવાનું યોગ્ય રાખવું જોઈએ. તો મિત્રો, તો આવું બધી ઘટનાઓ ના થાય. તમે જોયું આની અંદર, આ કેસની અંદર કે શરૂઆતમાં ઝઘડો થયો ત્યારે પણ બે લોકોને જીવ ગુમાવવો પડ્યો, એ પછી ગમે એ પક્ષના હોય. પછી એના પછી તમે જોયું કે આ 23 વર્ષ પછી 41 લોકોને આજીવન કેદની સજા પડી. તો મિત્રો, એ 41 લોકો પણ હવે પરિવાર ગુમાવશે, પોતાનું જે આઝાદીથી જીવન જીવતા હતા એ પણ એ ગુમાવશે સમય. અને મિત્રો, હવે જેલની અંદર જે 41 લોકોને લઈ જવામાં આવ્યા તો એ જેલની અંદર કેવા કેવા વિચારો કરશે એ તો જે જેલમાં રહીને આવેલું છે એમને બધી માહિતી હોય. હવે 41 લોકો એમના પરિવાર ગુમાવશે. તો મિત્રો, આ ધીંગાણું ના ખેલાયું હોત અને નાની અમથી વાતમાં, જમીનની બાબતમાં કોઈ જમીન લઈ જવાનું નથી એ તો આપણે બધા જાણીએ છીએ. તો એની અંદર મેં કીધું એમ કે સમાધાન કરી લેવું જોઈએ, થોડા માણસોને, થોડા આગેવાનોને ભેગા કરી તો આટલા બધા લોકોને પોતે આવી પરિસ્થિતિનો સામનો કરવો ના પડે. તો મારું તો એટલું જ કહેવું છે. તો અગાઉથી જેમ બને એમ નેક બનો, એક બનો, વાદ વિવાદ ના થાય એવી પરિસ્થિતિ ના સર્જાય એનું ખૂબ ધ્યાન રાખો. અને જ્યાં જ્યાં આવી ઘટનાઓ બનવાની શક્યતા હોય ત્યાં હળીમળી અને એનું નિરાકરણ લાવો, સાથ સહમતિ આપી એનું સમાધાન લાવવું જોઈએ. આવા ઝઘડા કરવાથી આ તમે જોયું 41 લોકોના પરિવારમાં ભલે કોર્ટે સજા આપી, પણ અત્યારે 41 પરિવારના ઘરોની અંદર એક લાગણી, દુઃખની લાગણી મિત્રો પ્રસરાઈ ચૂકી છે. અને આપણને પણ આશ્ચર્ય થાય છે કે એક સાથે 41 લોકો આજે જેલની સજા ભોગવવા માટે રવાના થઈ ગયા. લોકો, પોલીસ તંત્ર પણ એમણે લઈ ગયું. હવે મિત્રો, આ 41 લોકોને આજીવન કેદ, એટલે આજીવન કેદનો મતલબ જ્યાં સુધી જીવે ત્યાં સુધી જેલની અંદર જ જીવન પસાર કરવાનું આવે છે. તો મિત્રો, ઘરની અંદર ના ઘર ભાળે કે ના ઘરના પરિવારો સાથે રહી શકે, આવી એમને સજા ફટકારવામાં આવી. તો કદાચ આ મામલો આવી રીતે ના બન્યો હોત તો આજે 41 લોકો પોતાના પરિવાર સાથે હોત. તો મિત્રો, વધારે આમાં કાંઈ કહેવું નથી, ભૂલચૂક વચમાં થઈ હોય તો માફ કરજો અને રજા માગું. બીજા વિડીયોમાં મળીએ નવી ચર્ચા સાથે, તો રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય ભારત.